સાતસો વર્ષ જૂની ટાંગલિયા હસ્તકલા, જે એક સમયે વિસરાઈ રહી હતી, તે આજે ગ્લોબલ ફેશન સ્ટેટમેન્ટ બની ગઈ છે. GUJARATની કળા આજે સાત સમુંદર પાર પહોંચી છે. HOLLYWOod સુપરસ્ટાર બ્રેડ પીટે સુરેન્દ્રનગરના કારીગરો દ્વારા વણેલું શર્ટ પહેરીને કેમેરા સામે આવ્યા હતા, ત્યારે GUJARATની કલાએ વિશ્વભરમાં પણ ડંકો વગાડ્યો છે. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. પંચાલ પંથકના વણકરોની આ અદ્ભુત સૂઝબૂઝને ભારત સરકારે જીઆઈ ટેગ આપી વિશ્વ સ્તરે સન્માનિત કરી છે. સુરેન્દ્રનગરના દેદાદરા ગામના શ્રી બળદેવભાઈની આંગળીઓ જ્યારે કરઘા પર ચાલે છે ત્યારે જાણે ઇતિહાસ જીવંત થાય છે. આગામી HOLLYWOOD ફિલ્મ એફ વનમાં બ્રેડ પીટે ટાંગલિયા શૈલીનું શર્ટ પહેરીને આ કલાને આંતરરાષ્ટ્રીય સ્તરે નવી ઓળખ અપાવી છે. રાજ્ય સરકાર દ્વારા નવા કારીગરોને તાલીમ અને ઈ કોમર્સના માધ્યમથી વૈશ્વિક બજાર પૂરું પાડવામાં આવી રહ્યું છે. વાયબ્રન્ટ GUJARAT અને જી ટ્વેન્ટી જેવા મંચો થકી મળેલી તકોને પરિણામે આજે મનીષાબેન જેવા અનેક યુવા કારીગરો આધુનિક માર્કેટિંગ શીખી આત્મનિર્ભર બન્યા છે. લુપ્ત થતી આ કલાને સરકારના પ્રોત્સાહને નવું જીવન દાન આપ્યું છે. આગામી વાયબ્રન્ટ GUJARAT ગ્લોબલ સમિટ બે હજાર છવ્વીસમાં પણ ટાંગલિયા કલા મુખ્ય આકર્ષણ રહેશે.
એક્ઝિબિશનોમાં પણ હું જાઉં છું, ત્યાં પણ કેવી રીતના અમારી આ પ્રોડક્ટ છે એ કેવી રીતના સેલ કરવી, માર્કેટિંગ કેવી રીતના કરવું, એ બધું મને અત્યારે બહાર જાવી છીએ તો ખ્યાલ આવે છે.
નવા શિખાઉ કારીગરો છે અને જેમને ઉત્સાહ બતાવે છે એવા લોકોને શોધી અને અમે તાલીમ પણ આપીએ છીએ. એમાં અલગ અલગ વર્ગની તાલીમો પણ આપીએ છીએ. મહત્વપૂર્ણ આર્ટના કારીગરો માટે અમે ઈ કોમર્સ ઉપર વેચાણ માટેની પણ સહાય પૂરી પાડીએ છીએ. એમના માટે માર્ગદર્શન, એમનું રજિસ્ટ્રેશન, તે અંગેનું હેન્ડ હોલ્ડિંગ જેવી કામગીરી પણ કરીએ છીએ.
જો એને એક સાલની અંદર ભારત સરકારે નોંધ લઈ અને જીઆઈ ટેગ આપ્યો એ બહુ પ્રસિદ્ધિની વાત છે કે જે બહુ જ બારીકી કામ અને ગામડા, અંતરિયાળ ગામડાની અંદર ખોજ કરીને અમને જે જીઆઈ ટેગ મળ્યો છે એ અમારા માટે એક ગૌરવની વાત છે.
તો તમે GUJARATની આ ટાંગલિયા કલા વિશે શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી website W W W dot gujarat plus dot in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.